ના.
અરે બાબા, આ શું કરો હો?
હવ.
ચારના ઉધાવા પડ્યા, જોજો કરો, આ વરસાદ ચડ્યો, વરસાદ આવે તો ખેતરમાં જાઓ કે ઢોરાને ચાર પૂરો કરો કે શીખર શું કરો? બોલતી નહીં કે ચા પાણી કર્યા કે ના કર્યા શીખર?
ચા પાણી તો કરે, પણ તમે ચો જ્યાં હતા? ચા તો ચોરનો પી લીધો.
અમે તો ભજનમાં ધૂનમાં જતા અમારે પણ તમે ચા પી લીધો તો વગડે હેડો ના.
વગડે હવે જવાય હે, વગડે હું ઉતાવળ હ.
બોલવું ચાલુ કશું નહીં, ના શીખર હું ઊંધા પડ્યા કરો હો.
આ મોબાઈલ
મોબાઈલ જોવા
જોવા દો પણ આ ડોશી તો લોહી પી છે એટલે મોબાઈલ જોવા દેતા નહીં.
આખો દાડો મોબાઈલ મોબાઈલ મોબાઈલ, શું મોબાઈલમાં આવે હે તમારે? આ મોબાઈલ વાળો ખાવા આલવાનો હો?
ખાવા તો ના આવે, પણ એ મોબાઈલમાં જોઈએ તો મગજ ફ્રેશ થાય.
આ ઘડીકમાં ઇન્સ્ટાગ્રામ જોહો, ઘડીકમાં યુટ્યુબ જોહો, ઘડીકમાં પેલું બધું શું ફેસબુક જોહો ને આ મહિને 300 રૂપિયા મોબાઈલ વાળો લે.
અત્યારે તો જમાનો હા મોબાઈલ જોવાનો.
જમાનો કે ખાવા નહીં આલે, થોડું ઘણું કામ કરે ને થોડું ઘણું જો.
પણ બધું નહીં ચાલતું એનું શું?
આ તમારા કાકો વરહાદ ચડે, ભેંસી ભૂસી રે હમણાં.
એ તો જઈશું, પણ અમને મોબાઈલ આલજો, અમે મોબાઈલ લઈને ખેતર જઈશું જોતો જોતો.
ના, એ તો પાછી હેઠળ બેહીને મોબાઈલ જ જોવો તમે, મોબાઈલ નહીં
એ તો હમણાં ભારા વાગી આવીશું, તમારા છોકરો ને બે જઈશું ને બે ભાઈઓ ને બે વહુરો જઈશું.
એટલાનો વરસાદ આવે એટલે પછી પાછું આવવાનું તમારે.
હા, તે હુકું ખાશે એક દાડો.
આ તમે શીખી ગયો બનાવવા એટલા.
એમાં શું?
હા, હુકું ખા, તમારે હજી પાસે બધું અચ્છે ઓછું કરી દે.
તે કશું અમે ઓછું ખાશું.
હા, ઓછું ખાવું, અચ્છા રૂપિયા 80 તો હતા તમારે.
એ વાતે સાચી હો, બાજીની વાતે સાચી હો.
ના, ના, સાચી વાત
રાતે નવરો પડે મોબાઈલ જોતો તો આખો દાડો મોબાઈલ મોબાઈલ મોબાઈલ, બીજું કશું ધંધો જ નહીં કોઈ.
તમે કોમ કરીને કરવાનું શું? થોડી વાર મોબાઈલ જોઈએ તો મગજ ફ્રેશ રહે જોઈએ.
પણ આ મોબાઈલમાં 300 રૂપિયા મોબાઈલ વાળો લે મહિને.
હા, તો તારે એમની તો તારા લે તો ખરો જ ને.
લે નહીં લેતો. તાર બીજું કોક આડું નવરું કરો એના 300 ગાલો તમે.
આ જમાનો જ મોબાઈલનો, શું કરીએ? નહીં જોવો હતો તો એના હમ નજર જતી રહે.
થોડું ઘણું જોવો ને, કલાક કલાક કરતા તો તમે બપોરાની બેઠી હોય બે, તમને કહેવાનું શું હોય આખો દાડો?
શીખર મોબાઈલે તો શું ગોડો કરી દીધો હ નહીં આપડા.
સાચી વાત હો ભાભી.
બધાને આ થાય.
આપડા બાનું નહીં વાપરવું, આપણે ખેતર જઈશું ને એટલે આપણે બે સોનું મનો જોઈશું મોબાઈલ.
હા, સોને મને જોવો તમારે મોબાઈલ.
એને ભલે ને બા તો કચકચ બોલ્યા કરે. આપણા બે બાનું વાપરવાનું
ના ના, નહીં જવું. આપડો બા જાણ મોબાઈલ આવે ને તાણ જ ખેતર જવું, એટલે આપડે ખેતર નહીં જવું.
મોબાઈલ લેવાનો જ નહીં, ઉપડો ખેતર હેડો, ભેંસને ચા પૂરો કરો એટલે.
મોબાઈલ આલો તો જવું નકર જવું જ નહીં ને. આખો દાડો કોમ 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 કોમ, એક થોડી વાર તો મોબાઈલ જોઈએ કે ના જોઈએ?
મોબાઈલ જોવાનું જઈને તમારે ખાલી ફોન જ કરવાનો કે મને ચાર થઈ જાય, ભાડું થઈ જાય, ઉપડા આવ્યો, ફોન કરવાનો, લ્યો આ મોબાઈલ. આ મોબાઈલ ને તો શું હા? આને ફોન કરજો હશે.
જોવાયો હાલો, આ મોબાઈલ તો બા નહીં ચાલે હમણાં.
એ બરોબર હે, તમે ત્યાંથી ફોન કરજો, છોકરા આવશે તમારે પોટચીને ભાડું લેવા.
આ મોબાઈલ તો વેતના છોકરા ના આલીએ ને તો હાથમાં નહીં પકડતું.
તમારા માટે તો આ બરોબર હે ને, છેડે જઈને બેહી રહે, પલળીને ઘેર આવશો.
ના.
મોબાઈલમાં ને મોબાઈલમાં એ બરોબર જ છે.
માજી એ તો ભારે કરી, હવે આ ડોશીની દવા કોક કરવી પડશે.
શું કરશું? આ મોબાઈલ ચાલશે લઈ જવો.
આરે જો પણ નહીં હાલવાનો. આરે મોબાઈલ પણ નહીં હાલવાનો જો.
હાલો હાલો.
નહીં હાલવાનો.
અમે જઈએ, અમે ખેતર જઈએ, ચાર લઈને આવીશું.
આરે જ મોબાઈલ લઈને જો.
ના ના, તમે અમે ચાર લઈને આવીશું.
રાતે લઈ જો, અડધો કલાક પોણો કલાક રાતે જોજો, અત્યારે આવે લઈને જો, સોનવાને લઈને ચાર આવો હળાટ બેસી બેસી દોવા જાય હેડો.
માજી તો જબરો પાવર કરે છે આપણા ઉપર.
આ તો આખા મોબાઈલ મોબાઈલ દાડા સામે જોતો નહીં.
જઈએ બા, ગાજી રહ્યો ખેતર.
અરે મોબાઈલ તો
ના લાવો, અમે ખેતર જઈએ.
મોબાઈલ આખો દાડો અરે લેવા મોબાઈલ મોબાઈલ.
ના ના, લાવો લાવો. આ ડોશી તો જો મોબાઈલ એ જોવા નહીં દેતા, તે તો ખેતરમાં જઈને કોમ કરીને આવીશું અને થોડો જોતા આવીશું આપણે બે હો મોબાઈલ. બા ઘેર ના જોવા દે તો કોઈ નહીં.
શાંતિથી પારો વાળી
અમે તો તમારા ઓલા કહીએ થોડો ઓછો જોવો ને અને ઢોકળા મારા ભણ તમારે આવશે.
ના, ના. સાચી વાત છે તમારી, પણ અમે જઈ અને પારા કરીને પછી હે ને તે તમારા છોકરાને ફોન કરશું.
પણ આ અમે ના થાય ફોન, અમે નહીં થતો ફોન.
ના, પણ એમ થાય કે જોતા જોતા જઈએ.
ફોનમાં બરોબર અવાજ નહીં આવતો.
આ જો તમારે જમ કર કર પલળી ના હતા ને તમારી ખબર
આ હેડો તમે ખેતર જઈએ આપણે, હેડો હેડો પારા લઈ આવીએ ને જઈએ ખેતર, હેડો.
હા, હેડો તાર. પારા વાટીએ, બીજું શું તાર? આ દાંતેરું ચાલી છો મેલ્યું શિખર.
આ લઈ લ્યો. હા, ના આપણે લઈ લ્યો દાંતેરું ચાર્યું ને હેડો.
પાડો તાર મોથે બચકા.
હા, હેડો. જઈએ ચાર્યું.
જો જો વેલા
દાંતેરું છો મેલ્યું શિખર.
આપણે.